રામ રામ સીતારામ, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
રામ રામ સીતારામ બધાયને. તો અમે જઈએ છીએ આજ વાડી.
આગળના વિડીયોમાં તમને કીધું હતું ને કે અમે વાડીએ જવાના છે, તો એ વિડીયો લાંબો થતો હતો એટલે હવે આજના વિડીયોમાં તમને બધું વાડી બતાવવામાં આવી છે. ચાલો તો નીકળ્યું. અત્યારે થાય છે મોડું, કારણ કે પછી ત્યાં પૂછશો ને અંધારું થાય તો વ્યવસ્થિત પાછું શૂટિંગ થાય નહીં અને એમ બ્લેક બ્લેક આવી છે એટલે મજા નહીં આવે. અત્યારે ઓલરેડી થઈ ગયા છે પાંચ, મોડું થાય એ પહેલાં આપણે નીકળીએ. ચાલો તો હવે વાડીએ જઈને જ વિડીયો કન્ટિન્યુ કરશું. ફાઇનલી આપણે વાડીએ પૂગે ગયા, જોઈ લ્યો. ચાલો હવે માલદેવભાઈને તો આકોર હજે તો માંડવી એની થોડીક એક ખેતરની જ દેવાઈ ગઈ છે, એક ખેતરને વીણવાનું કામ ચાલુ છે તો એ તો વીણે છે. અમે ભૂ ગયા, ઊભો તો થયો ભાઈ માલદેવભાઈ ઊભો થયો. માલદેવ હારો
રામ રામ દાયરાન. કી મજામાં ભીમભાઈ?
મજા મજા ભાઈ, માંડવી વીણતો હતો માલદેવભાઈ આવ્યા છો.
કે હારું હા ને? રામ દાયરાન રામ.
ઠીક આ ઠીક. હાલો વાડીમાં ઘૂમરો મારવાનો થાય આપણે એવું.
મારો મારો ગુમરો મારો.
ચાલો તમને બતાવું હમણાં. તો ફાઇનલી આપણી વાડી આવે ને એક ફેરે તો લીલા નારિયેલ પીવાના થાય, તો નારિયેલ પીધા. તો એકાદું અહીંયા ખાઈ દઉં, એકાદું આ કોરા બે કોલીકોર નાખી દીધા. દિવેશભાઈ અમારો નારિયેલ કાઢે ને ખાય. આ નારિયેલ બહુ ભાવે ને દિવસ જમાવટ આવે ને, કાસા છે એટલે જરા જરા છે, આમાં બહુ તા ને જરા જરા ખાવામાં હાલે.
હલો તો વાડી પુગાવ્યા અને આપણે જઈએ. ત્રોપા પિયા લીધા ને ઘૂમરો મારેવીએ ખેતરમાં.
પ્રોપર.
પાછું વાવેતર થઈ ગયું, આપણે માંડવી હમી કરવા આવ્યા હતા, પાછા તો આવ્યા ને.
ચાલો તો એક વાડીમાં ચક્કર મારે આવીએ, કામ વાવેતર ને કેવું ગુજરે ગું જોઈ લઈએ જરા. વાડીમાં તો અટાણ પાણી હાલે છે. ચાલો બતાવું. અહીંયા ભૂંગળું આવે છે તો આ બધું ધોવાય નો ને એટલા માટે અહીંયા કોથળો આડો નાખ્યો. જોઈ લ્યો, પાણી જાય આમ. અને આમાં આ વાવેતર ઉજરે તો ગું જરા જરા હાર્યું ધરે ગું, જોઈ લ્યો.
ધાણા હે ધાણા
અહીંયા સાર મસ્ત મજાની છે કે અહીંયા પાણી હાલે. અમારો ઓલો ભાઈ દિનેશભાઈ માં કંઈક કામ કરતો લાગે.
ખામણા કરે ધોરીઓ ને ચોખા કરે.
ચોર્યો
આજ રવિવાર છે.
ખામણા ચોખા કરે, પાણી બાણીને પીવરાવવું પડે ને પાછું એને ઝાડવાને. મસ્ત મજાનું. તો અહીંયા ધોરિયો હાલે પાણીનો. જઈએ આગળ આગળ. હજે અહીંયા તો ધાણા વાવ્યા તો હાર્યું ધરાઈ ગયું, બહુ વાંધો ને. હજે તો નાના નાના છે, કારણ કે તમને ખબર જ છે કે હમણાં આપણે માંડવીનું કામ હાલતું હતું, તો પછી એને પાછું ઓરવું એને વાવે ઉગે ને તો વાર તો લાગે ને.
હવે આગળનો ઓલા ખેતરમાં કંઈક ઘઉં ને વાવેલા હે, ઘઉં ને સણા, તો એ પણ હમણાં તમને બતાવીએ. આ સુંદર મજાનો વાડીનો નજારો.
સાઈડ કેવી થઈ ગઈ જતા.
આ સાયર હતી એટલી એટલી હતી, એવડી એવડી થઈ ગઈ, મસ્ત મજાની. જોઈ લ્યો, લીલો ના ઘેર દેખાય. વાડીને મજા કોઈ ઓરો જોયો.
આ પાંદડી વાવી જો આ દેવી. આ પાંદડીનું શાક થાય, બાકી મીઠું બહુ જ અસલ થાય.
આણો
આ આ પાંદડીનું શાક જરે એમાં આવે.
ભાઈ, આણું શાક મસ્ત થાય. શાંતિ ગયામાં પાંદડી છે,
અરે મારે લે જાવી થોડી ઉતાર ઉતાર હે ને. જ્યારે પાંદડી આ બી વારી થઈ ગઈ બધી. આ પાંદડીનું શાક ઓલ જ મીઠું કે
મસ્ત શાક બને છે એનું. અહીંયા ધોરીઓ હાલે છે જ. અમારે ભરતભાઈ પાણી વારે હે, વાં ભરતો હે. દિવ્યેશ જાય બાજુ, હમણાં તમને બતાવી દઉં. માંડવિયાનો ઢગલો એવડો બધો અહીંયા કર્યો, અમારે ભાઈ ભેગું કરી દીધું બધું. પછી અહીંયા પારી કરે, આખે આખું ઓરવે દીધું. આ ખેતરમાં ધાણા છે, પછી અહીંયા હેડો છે, આ ખેતરમાં પાછા સણા છે, અને વાં દેખાય છે ઘઉં છે, ત્યાં ઘઉં વાવ્યા. સણા પણ નીકળે ગયા, જોઈ લ્યો છે ને. આર્યું ધરાઈ ગયું, ધીરે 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 હજે નીકળે. અને વાં ઘઉં વાવ્યા. શાંતિ જાય હે. મારે ભરતભાઈ પાણી વારે છે,
મારે રાખવા ના કાંગે.
મારે ભરતભાઈ પાણી વારે, પૈસા ચડાવે ને અહીંયા પાવડો રાખ્યો છે ભેગો. આ રીતના પાણી હાલે. આખા ધાણા છે ને બધા,
આખા ધાણા આ પાંચ વીઘા.
પાંચ વીઘાના ધાણા છે. અહીંથી નાકું વારેલ છે, અહીંથી ધોરીઓ આવે. અને જોઈ લ્યો સૂર્યદેવનો નજારો કેવો આવે મસ્ત. હજી આ બધું પીવરાવવાનું જ છે,
આખું આમ.
આખું પીવરાવવાનું છે ભાઈ. હજે તો આ પાંચ છ ઓલા ક્યારા પીવરાવાય, હજી બાકી આ ચાલુ જ રહેવાનું છે હમણાં તો. તો શાંતિ જાય હે, કાં જતી હોય શાંતિ કી કોરે
ગલકા હે ઓલી ગમે તે ઉતારે.
ગલકા હે ઓલી બાજુ ભાઈ. તમને ઘણી વખત મેં વિડીયોમાં બતાવ્યું છે કે વાડીએથી આવ્યા છે, બકાલું આવતું હોય ઓર્ગેનિક, કોઈ પણ જાતની દવા વિનાનું મસ્ત. અને એ ખાવાથી શાકે મીઠું બને, ઘરની વાડીના ગલકા હોય એટલે.
હમણાં ધાણા થઈ જાય, મેથી થઈ જાય.
ઓહો, શાંતિનું મોઢું અટાણેથી ઓલું થાય હો ભાઈ.
મેથી
ધાણા આવી છે કે લે
ધાણા મણી ખાવા ન ગમે, પણ અહીં બહુ જ ગમે
તારા હાટું જ કેમ આવ્યા હોય.
ઈ કામ
તો આ છે સણા.
ધાણા મને બહુ.
શાંતિ ધાણાની વાટ જોવે, હજે તો વાર લાગશે એને.
દિવ્યેશ ને તો બહુ ભાવે ધાણા. દિવ્યેશ ફૂલડાય ખાય ધાણાના, તો લુખાય ભાવે.
દિવ્યેશભાઈને ધાણા વધારે ભાવે એમ. લુખા
લુખા.
દિવેશભાઈ લુખાઈ ખાય છે. તો આ છે ગલકાના વેલા, આમાં ગલકા અહીં છે, જાર્યું અહીંયા
છે ઉતાર
હલડું હે હલડું.
હલધું ના ઉતાર.
જોઈ લ્યો ભાઈ, છે ને
ઓહો, એ તો હલધું આ રહ્યું જા.
મસ્ત મજાનું ગલકું. આવી રીતના આમાં ગલકા ઘણા છે, પણ દેખાય નહીં, ગોતવા પડે. જો શાંતિએ ગોત્યો. અમારા દિવ્યેશભાઈ વિયો ગોલી ગલીમાં આ વંડે ઠેકે ને શાંતિ જબલું ભેગું જ લઈને આવી, ભરે જ લેવા નહીં.
તો આપણે જબલું લઈને જવા નાઈ રહ્યો ગલતી.
એ તો કાં ક્યારે તોડે લે,
હું તો તું ઉતાર,
હું ઉતારા તો કરી તો વિડીયો ઉતારા.
હું તો ગઈ તાને
તો દિવ્યેશભાઈ અમારો ગાડીમાં ગયો, રાવણો દેખાડે. આ રાવણો હે, આને ઉપર તો સડે દિવ્યેશ અમારે નહીં દિવ્ય
હું દિનેશ ભરત ત્રણેય રાવણા ખાવા આના ઉપર ચડે ને ખાતા.
એમ, આને ઉપર સડે ને ભાઈ રાવણા ખાતા એ કે લે બોલો. અટાણે જો કે આમાં કંઈ દેખાય નહીં, ઉજળ જેવું છે ગો. પાછી સિઝન આવી છે ને એટલે એકદમ તમારે
અટાણ કાપ કાપી નાખ્યો, હજી મોટો હતો. વાંથી અહીં કાપી નાખ્યો
કાપે નાખ્યો. આ અમુક દાર્યું છે છે ને એ કાપે નાખેલું છે, નકર જબરજસ્ત આખાઈમાં એમ ફેલાઈ ગયેલું.
મોટો.
તો મસ્ત મજાનો. અને આ ઘઉં આવે હમણાં તમને નજીકથી બતાવી દઉં. મસ્ત ગલકું છે, એક અહીંયા છે, એક અહીંયા છે, બે ગલકા છે. શાંતિ બે આ છે હો, શાંતિ આવે ગોતતી ગોતતી જોજડી. તો ફાઇનલી આપણે ઘઉં પાસે પૂગે ગયો. આમાં પાણી વાર્યું આ લોકોએ તાજું તાજું, એટલે બધું લીલું લીલું હે. જોઈ લ્યો ઘઉં ઉગે તા ગયા આખે આખા. અહીં સુધીના ઘઉં હે, અહીંથી પછી સણાનું વાવેતર છે વાં સુધી, જ્યાં હમણાં ભરતભાઈ પાણી વારતો હતો ને ત્યાંથી પછી ધાણા હે. જોઈ લ્યો આમ આમ જોવો દઈએ લીલું નાખે જ દેખાય તમને. લ્યો જોઈ લ્યો અમારો વરરાજો, વરરાજો વંડીએ સડે ગયો. મજા આવતી લાગે ને એમ? પગ સટક્યો ને શાંતિ સડે, સબલું ભર લીધું શાંતિ ભાઈ.
કે
અને સૂર્યદેવનો નજારો મસ્ત મજાનો.
ના કરવા.
શાંતિ ગલકાં ગોતે હજે ના બે ઉતાર લીધા.
બે હું કામ રહી જતા ઓલે આગળ બેઠેલા હે જો.
ના રે ના, ભણાઈએ ત્યાં.
એક મિનિટ બે છે. એ રહ્યો એક દાણો.
કાં ભરતા વાં તું નાકું મૂકીને કેવો આવ્યો?
વારે ને વાર લાગે ભરાતે.
અને ઓલા પારવા નથી વાવ્યા આપણે.
ન ભરાય.
વારે ના આવ્યો ને ભરાતા વાર લાગે એમ કહે. જોઈ લ્યો આ સણા ઘઉં તમને બતાવ્યા, હમણાં બધું બતાવી દીધું. વાં પાણી હાલે છે, જુગલ જોડી જાય. શાંતિ ગામ એમાં વીણે તું હજે? હવે એ માંડવી આણી વીણે લીધી, માલ દઈને મૂકી નથી માં કંઈ. હજે તારે એમાંથી વીણવી? તો આ વાડીનો મસ્ત નજારો.
તો સુરજ દાદા હાથમાં ગયા, આપણે વીડિયો વીડિયો લઈ લીધો. જોઈ લ્યો તમે વાડીનો નજારો. આગળમાં પાણી હાલે, આગળમાં ઓલીમાં ટ્રેક્ટર હાલે ને આગળમાં મારા બાપુને જાય. જવાર હે ને એ આપણી પણ વાડીએ જાય. તો આજનો આ વીડિયો આપણે પૂરો કરશું ને આ વિડીયોના બે ભાગ કર્યા છે. તો પહેલો ભાગ છે આ, બીજો વીડિયો તમે જોતા ન ભૂલતા. તો મળશું બીજા વિલોગમાં.